Navsari મહાનગરપાલિકા દ્વારા આયોજિત પ્રથમ ફ્લાવર શોમાં ગિનીસ વર્લ્ડ રેકોર્ડ નોંધાયો, જેમાં પંચાણું હજારથી વધુ ફૂલોનો ઉપયોગ કરીને Navsari શબ્દની આઠ ફૂટ ઊંચી અને ઓગણપચાસ ફૂટ લાંબી પુષ્પ દિવાલ પ્રદર્શિત કરી આ સિદ્ધિ હાંસલ કરવામાં આવી. આ સૌથી મોટો ફ્લાવર વર્લ્ડ તરીકે ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાઈ, જેના કારણે નગરપાલિકાએ આંતરરાષ્ટ્રીય ઓળખ મેળવી. કેન્દ્રીય જળ સંસાધન મંત્રી અને નવસારીના સાંસદ સી આર પાટીલે આ પ્રસંગને ફક્ત પુષ્પ દર્શન નહીં, પરંતુ સુશાસન, ટકાઉ વિકાસ અને પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે સરકારના ધ્યાનનું પ્રતીક ગણાવ્યો. દસ લાખથી વધુ છોડ, પચીસ જાતિના ફૂલ પાકો અને ચાળીસથી વધુ રંગોના ફૂલોનું વિભિન્ન પ્રદર્શન, Statue of Unity, ISRO rocket અને સ્થાનિક ટાવર જેવા સ્થાપનો મોટી આકર્ષણ રહ્યા. નવસારી હવે ahmedabad સાથે ગિનિસ રેકોર્ડ ધરાવતી શહેરોમાં સામેલ થયું છે. મહાનગરપાલિકા દ્વારા ફ્લાવર શોમાં સમયનો ફેરફાર કરવામાં આવ્યો હતો, હવે સાડા અગિયાર વાગ્યા સુધી વધારવામાં આવ્યો.